ગીર સોમનાથમાં તાલાલા માધુપુર ગીર ગામના ખેડૂતો દ્વારા રાશનમાં ચાલતી ગેરરીતિ પર મામલતદાર કચેરી પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે આ મુદ્દે તાલાલા તાલુકાના માધુપુર ગીર ગામના ખેડૂતોએ પુરવઠા મામલતદાર અધિકારી પાસે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર મુજબ પાત્રતા ધરાવતા પરિવારોને સત્વરે સમાવિષ્ટ કરવા માટે રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈ પણ સર્વે કાર્યવાહી કે તપાસ કરવામાં આવી નથી. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત પાત્રતા ધરાવતા પરિવારોને હાલ સુધી પણ રાશન પુરવઠો મળતો નથી. માધુપુર ગીરના અગ્રણી વિજયભાઈ હિરપરા દ્વારા જણાવાયું કે છેલ્લા ત્રણ વર્ષથી લેખિત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે પાત્રતા ન ધરાવતા અનેક રાશન કાર્ડ ધારકોને પુરવઠો મળે છે તેની તપાસ કરી પાત્રતા ધરાવતા રાશન ધારકોને રાશન આપવા મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી.
એનએફએસએ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર મુજબ જે પાત્રતા ધરાવતા લોકો છે એ લોકોને રાશન મળી રહે એ સરકારશ્રીના જોગવાઈના કાયદા મુજબ તાલાળા તાલુકાના ગામડાઓમાં અન્ન મળતું નથી. જે અનુસંધાને આજ રોજ અમે તાલાળા પુરવઠા મામલતદાર અધિકારીને મળી અને રજૂઆત કરી કે આપ દ્વારા તપાસ કરવામાં આવે. છેલ્લા ત્રણ વર્ષથી અમે લેખિત ફરિયાદ કરીએ છીએ છતાં તાલાળા પુરવઠામાંથી કોઈ જવાબ દેવામાં નથી આવતો અને જે પાત્રતા ધરાવતા લોકો છે એ લોકોને અન્ન મળતું નથી અને અન્ય જગ્યાએ જ મળે છે. તો આ શા માટે? આ તંત્રની બેદરકારીથી જે ખરેખર ગરીબ વર્ગ છે એને અન્ન મળવું જોઈએ, મળતું નથી. જે પાત્રતા ધરાવતા લોકો પરિવારો છે એમને અન્ન મળવું જોઈએ, એને મળતું નથી. તો તાત્કાલિક ધોરણે તપાસ કરી અને આ ગેરરીતિ બંધ કરવામાં આવે એ બાબતે આજે અમે આજે તાલાળા મામલતદાર કચેરી પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.